હાલો મિત્રો, આ છે અમારી ટેટી અને તમે અમારી ટેટીનો વિડીયો જોઈ શકો છો. તમે જોઈ રહ્યા છો અમારી ટેટીનો વિડીયો કેવી છે ટેટી તે જણાવજો. 400-500 ગ્રામની ટેટી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, લાઈવ વિડીયો બનાવેલ છે. ફ્રૂટ સારા બેસેલ છે. 400-500 ગ્રામનું એક ટેટીનું નંગ છે. આમાં તમે જોઈ શકો છો વિડીયામાં. આ છે અમારી ટેટી. તે કમેન્ટ કરીને જણાવજો કેવી છે ટેટી. મિત્રો, આજે હું ટેટીમાં આંટો મારવા ગયેલ છું, તેમાં કેવા ફ્રૂટ બેસેલ છે તે જોઈ શકો છો. કમેન્ટ કરીને જણાવજો સારા છે કે ઓછા, વધુ છે કે ઓછા તે જણાવી શકો છો. તમે અમારી ટેટી જોઈ શકો છો. આજનો વિડીયો ઉતારેલ છે તે જણાવજો અમારી ટેટી કેવી છે તે કહેજો. ફ્રૂટ સારા બેસેલ છે, ફ્લાવરિંગ સારું છે. તમે જોવો અને કહેજો મને. તમે નિહાળી રહ્યા છો અમારી યુટ્યુબમાં ટેટીનો વિડીયો અત્યારે કેવો લાગ્યો તે જણાવજો. આ છે અમારી ટેટી, તમે જોઈ શકો છો કેવું ફ્લાવરિંગ થયેલ છે. અત્યારની ટેટી છે, અમારા ખેતરમાં વાવેલ છે તે તમે જોઈ શકો છો. કેમ દેખાય છે ટેટી, કેવી છે તે કમેન્ટમાં જણાવજો. 400થી 500 ગ્રામનું નંગ થઈ ગયેલ છે ટેટીનું એક, તમે જોઈ શકો છો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.